તો talala પંથકના અમૃતફળ એવા કેસર કેરીના પાકમાં આ વર્ષે પણ ગ્લોબલ વોર્મિંગની અસર છે. આંબા ઉપર વ્યાપક પ્રમાણમાં મોર આવ્યા, પરંતુ ગત વર્ષની જેમ આ વર્ષે પણ આંબા ઉપર બંધારણ થયું નથી. મોર આંબા ઉપર બળી ગયા છે, જેને કારણે ખેડૂતોની મીઠી દશા બેઠી છે. કહી શકાય કે ખેડૂતોની માઠી દશા બેઠી છે. અત્યાર સુધીના સિત્તેર ટકા જેટલા મોર આંબા ઉપરથી બળીને નાશ થઈ ગયા છે. માત્ર ત્રીસથી પાંત્રીસ ટકા જ મોર આંબા ઉપર બચ્યા છે. ખેડૂતોને આર્થિક પાયમાલમાંથી બહાર લાવવા બાગાયત વિભાગે પાકનું સર્વે કરવા કરવું જોઈએ, જ્યાં કેસર કેરીના પાકોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં સમાવેશ કરવો જોઈએ તેવી ખેડૂતોની માંગ છે.
છેલ્લા દસથી બાર વર્ષ પહેલાથી અમે સતત કિસાન સંઘ દ્વારા માગણી કરી છે કે બાગાયતને પાક વીમામાં સમાવેશ કરો. સરકાર વન અને પર્યાવરણ પાછળ આટલા રૂપિયાનો ખર્ચો કરે તો જો એ ખર્ચો ખેડૂતોના આપવામાં આવે તો પર્યાવરણનું સો ટકા જતન થઈ શકે.
મધ્યાનો એટેક પણ એટલો બધો જોરદાર છે કે પાંચ પાંચ સાત સાત વખત ડોઝ માર્યા છતાંય કોઈ ખેડૂતને એક ટકો રિઝલ્ટ મળેલ નથી. હું એને કારણે આ બગીચાના મોવારને બધું ખરીને હસડું ભસ્મીભૂત થઈ ગયું છે.
કેટલી આ તમારે આખા વર્ષની આજીવિકા હોય છે, શું આખી વાત?
અમારે આ આખા વર્ષની આજીવિકામાં બાર મહિને એકવાર ફાલ આવે છે. એની પાછળ છોકરાઓને ભણાવવાનો આ તે ઘણા ખર્ચા હોય, કારણ કે એ અટાણે એક વર્ષનો પાક ફેલ જાય એની પાછળ એવા પાંચથી સાત વર્ષે આ એક ધારું સદંતર દર વર્ષે ઉતરોત્તર ઘટતું જાય છે પાક.
આંબામાં પૂરતી ઉપજ ન આવતી હોય છે, જ્યારે આવક કરતાં ખર્ચના પણ નથી એમાંથી થતા ઊભા થતા હોય છે, ત્યારે વધુ વધુ ખેડૂતોની પરિસ્થિતિ મુશ્કેલ થતી જાય છે. જેથી દર વર્ષે વિચારતા હોય છે, સહન શક્તિ હોય છે, પરંતુ આ સહન શક્તિ ખૂટતી જાય છે ત્યારે ખેડૂતો આંબા કાપવા તરફ વળ્યા છે. જ્યારે આંબાનું અત્યારે હાલમાં પણ વધારે પ્રમાણમાં કટિંગ ચાલી રહ્યું છે અને આંબા કાપવાના કારણે પર્યાવરણને પણ અસર થાય છે. જેથી કરીને આ જો આ પાકને બગાયતી પાક વીમામાં સમાવવામાં આવે તો રાહત થઈ શકે એમ છે અને ખેડૂતો એને પણ રાહત થઈ શકે એમ છે.